દેશમાં 15 દિવસમાં લસણના ભાવ આસમાને. લસણના ભાવ પ્રતિ કિલો 500ને પાર. અમદાવાદમાં પણ લસણ 400-500 રૂપિયા પ્રતિ કિલો. મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે કચ્છમાં પણ નોંધાયો ગુનો. 31 જાન્યુઆરીના કાર્યક્રમમાં કરી હતી વિવાદાસ્પદ ટિપ્પણી. સુરતમાં 4 વર્ષની બાળકી ઉપર 8થી 10 રખડતા શ્વાનોએ હુમલો કર્યો. હુમલો કરતા બાળકીનું થયું મૃત્યુ. મોંઘવારીમાંથી મળશે રાહત. મોદી સરકાર 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ભારતીય ચોખાનું વેચાણ કરશે શરૂ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી દ્વારા ઉત્તરાખંડ વિધાનસભામાં યુનિફોર્મ સિવિલ કોડ બિલની રજૂઆત કરાઈ. શુક્રવારે 4 ભાગમાં 740 પાનાનો ડ્રાફ્ટ મુખ્યપ્રધાનને સુપરત કરવામાં આવ્યો હતો. મુંબઈમાં રેલવેમાં નોકરી આપવાના નામે 21 કરોડ લૂંટાયા. 300થી વધુ લોકો સાથે છેતરપિંડી કરનારા શખ્સની મુંબઈ સેન્ટ્રલ સ્ટેશનના મંડપમાંથી કરાઈ ધરપકડ. મધ્યપ્રદેશમાં હરદામાં ફટાકડાની ફેક્ટરીમાં થયો બ્લાસ્ટ. 6ના થયા મૃત્યુ તો 50 દાઝ્યા. ફટાકડાની ફેક્ટરીમાં 500થી 700 લોકો કરતા હતા કામ. Zambia માં કોલેરાનો રોગ ફાટી નીકળતા ભારતે માનવતાવાદી સહાય મોકલી. આશરે 3.5 ટન વજનની સહાયમાં પાણી, ક્લોરીનની ગોળીઓ અને ઓઆરએસનો સમાવેશ થયો. બસ્તર the Naxal સ્ટોરીનું ટીઝર થયું રિલીઝ. અદા શર્મા નક્સલીઓ સામે લડશે. ફિલ્મ 15 માર્ચ 2024ના રોજ થશે રિલીઝ. રાજકોટ શહેરના ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણીની ત્રીજી ટેસ્ટ મેચ 15થી 19 ફેબ્રુઆરી 2024 દરમિયાન રમાશે.